Mehsana માં કરોડો રૂપિયાના જીરા કૌભાંડનો જે કેસ સામે આવ્યો છે તેમાં આરોપીના આગોતરા જામીન આપવા હાઈકોર્ટે કર્યો છે સ્પષ્ટ ઇનકાર. ફિલ્મી ઢબે છેતરપિંડી થઈ હોવાનું હાઈકોર્ટમાં રજૂઆત કરવામાં આવી હતી. આરોપીએ આનંદ ચંદ્રાએ કડીના ગોડાઉનમાં માલ મૂક્યો હતો અને તે માલ પર અલગ અલગ બેંકમાંથી લોન લેવામાં આવી હતી. લોનની રકમ જેનો માલ હતો તેને ચૂકવી હતી. ખોટી પાવતી ઊભી કરીને બેંકમાંથી લોન મેળવવામાં આવી હતી. જોકે માલ બીજા ગોડાઉનમાં શિફ્ટ કરીને વેચી દેવાયો હતો. ત્યારે સરકારી વકીલની રજૂઆતને હાઈકોર્ટે ધ્યાનમાં લીધી છે અને રજૂઆતને ધ્યાનમાં લઈને હાઈકોર્ટે જામીન આપવા માટે કર્યો છે સ્પષ્ટ ઇનકાર.
આમાં મારો કોઈ હાથ નથી, એફઆઈઆરમાં મારું નામ નથી, જેથી મને અગોતરા જામીન આપવામાં આવે. ત્યારબાદ સરકારી વકીલે કોર્ટનું ધ્યાન દોરતા જણાવ્યું હતું કે આનંદ શર્મા છે એ જ મેઇન એક્યુઝ છે. એના કહેવાથી સૌથી પહેલાં ગોડાઉનમાં માલ મૂકવામાં આવ્યો, એ માલ ઉપર અલગ અલગ બેન્કોની લોન લેવામાં આવી અને એ લોનના રૂપિયા જેનો માલ હતો તેને પરત કરી દેવામાં આવ્યો. ત્યારબાદ એ જ ફરીથી ઘઉંની કોથળીયામાં અને જુદી જુદી રિસિપ્ટો બનાવી અને ખોટી પાવતીઓ બનાવી અને ફરી બીજી વાર બેંકમાંથી લોન લેવામાં આવી. એ લોન આનંદ ચંદ્રાએ પોતે પૈસા લઈ લીધા. ત્યારબાદ જે મેઇન માલ હતો, જે માલ એકચ્યુઅલી મૂકેલો હતો, એ બીજા ગોડાઉનમાં શિફ્ટ કર્યો અને એ શિફ્ટ કર્યા પછી એ માલ પણ બજારમાં વેચી દેવામાં આવ્યો અને એમાંથી 90 લાખ રૂપિયા આનંદ ચંદ્રાએ પોતે રાખેલ હતા. ત્યારબાદ જેણે માલ રાખ્યો હતો એને એવું કહેવામાં આવ્યું કે તમે ફરિયાદ કરો, એટલે પોતાનો માલ ખોવાઈ ગયો છે એવી ફરિયાદ પોલીસમાં દાખલ કરવામાં આવી. આ મોડલ ઓપરેન્ડીનો માસ્ટર માઇન્ડ છે આનંદ ચંદ્રા. આ બધું ધ્યાન દોર્યા બાદ કોર્ટને લાગ્યું કે આ મેઇન એક્યુઝ છે અને એને જામીન આપવા અત્યારના સ્ટેજે કોઈ યોગ્ય નથી, એટલે એના જામીન કોર્ટે રદ કરેલ છે. ફર્ધર.